હું એવું માનું છું કે ગુજરાતમાં એક બે મુદ્દા એવા છે જે લોકોને હૃદય સ્પર્શે, બાકી કોઈ મુદ્દાનો કોઈ ફરક પડતો નથી. અને આ નવું છે, દારૂ, ચવાણું, પૈસા, ઇલેક્શન આ રીતે જ લડાય છે સાહેબ. તમે મને એમ કહો, મેરિટથી નિશિત રાજ્યગુરુ કે પ્રશાંત ગઢવી મેરિટથી ચૂંટણી લડવા નીકળે ને એટલે માત્ર એમના કુટુંબના વોટ મળે, એમની સોસાયટીના વોટ ના મળે. આપણે મેરિટથી લડવા જઈએ તો પૈસા, દારૂ, ચવાણું અને બીજી બધી ધાકધમકીઓ, કાં કોકને ઉપાડી લો, વાર્તા જે આપણે સાંભળીએ છીએ એ રીતે ચૂંટણી લડાય. એટલે આમાં કંઈ નવું નથી. આ બધા મુદ્દા કોઈ રીતે. અને આક્ષેપ માનો કે કોંગ્રેસે પૈસા આપવાનો પ્રયત્ન કર્યો, સાહેબ કોંગ્રેસ શું કરે છે? કોંગ્રેસ પાસે પૈસા નથી, એ તો ભાજપ પાસેથી પૈસા લઈને સાયલેન્ટ થાય છે. આવી કેવી વાત? પાંચ લાખ રૂપિયા કોંગ્રેસનો એક પણ ઉમેદવાર એવો છે જે પાંચ લાખ રૂપિયા આપી શકે કોઈને, અને એ બી આમ આદમી પાર્ટીના એવા કાર્ય, એટલે આ કાર્યકર એવા હતા કે જે આખી ચૂંટણીના મેઇન એજન્ટ હતા, એ ધારે ત્યાં પચાસ હજાર વોટ થઈ જવાના હતા. હજી હું આમાં ઊંડો ઉતરવા માંગતો નથી, પણ મૂળ વાત કે કોંગ્રેસ તો દર વખત ઊંધું કરે છે લ્યા. એ ભાજપમાંથી પૈસા લઈને સાયલેન્ટ થઈ જાય છે કે અમે ચૂંટણી નહીં જીતીએ, તમ તમે જીતો, અમને પૈસા આપી દો, વત્તા કોંગ્રેસમાંથી પાર્ટી ફંડ આવશે એ અમે ઘર ભેગું કરશું. આ કોંગ્રેસના નેતાઓની રીતિ નીતિ રહી છે. એટલે તો રાહુલ ગાંધીએ સ્વીકારી લીધું છે કે મારી પાસે લગ્નના છે, રેસના ઘોડા છે, લંગડા ઘોડા છે. મૂળ તકલીફ આ છે. એટલે કોંગ્રેસ પાસે પૈસા પાંચ લાખ રૂપિયા, અચ્છા કોંગ્રેસને જીતવું હોય તો આમ આદમી પાર્ટી એમને પૈસા આપીને જીતશે એવું તો છે નહીં. એમને કરવું હોય જીતવું કોઈ રીતે બી, કારણ કે ઊંધું બી હોય, ભાજપને જો કિરીટ હરાવવો હોય તો એમણે કોંગ્રેસે પૈસા આપી, તમારો અમારો તમને અંદર ખાને ટેકો, તમે ગોપાલને કિરીટને જીતવા દેતા નહીં, અમે તમારો ઉમેદવાર જીતાડી દઈએ. આ બધા અંદર અંદર સેટિંગ આવા ચાલે છે. એટલે આ વાત મને હજી તથ્યતા બહુ દેખાતી નહીં. દારૂ પકડાય એ સ્વાભાવિક છે કે દારૂ ગમે ત્યાંથી પકડાય, કોઈ આપ હોય, કોંગ્રેસ કાર્યાલયમાંથી એ પકડાય, એમાંથી એ પકડાય, અને ગલીએ ગલીએ ગુજરાત દારૂબંધી જે છે સરસ મજાની, એ એનો એક સરસ મજાનો પ્રભાવ છે કે ગુજરાતમાં ગલીએ ગલીએ દારૂ છે.